નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ગાંધીધામમાં સીટી ટ્રાફિક પોલીસ તથા ગાંધીધામ જૈન સેવા સમિતિ હોસ્પિટલ દ્વારા આયોજિત ફ્રી મેડિકલ નિદાન કેમ્પ અંગેનો કાર્યક્રમ. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજ રોજ આદિપુર પોલીસ લાઇન ખાતે સિટી ટ્રાફિક પોલીસ પૂર્વ કચ્છ ગાંધીધામ તથા ગાંધીધામ જૈન સેવા સમિતિ હોસ્પિટલના સહયોગથી ફ્રી મેડિકલ નિદાન કેમ્પ રાખવામાં આવેલ, જેમાં પાન પોલીસ અધિક્ષક શ્રી સાહેબ, માન ડીવાયએસપી શ્રી એવી રાજગોર સાહેબ તથા જૈન સેવા સમિતિના પ્રમુખ પારસમલ નાહટા, ટ્રસ્ટી રોહિતભાઈ શાહ, સીઈઓ ડોક્ટર કપિલ વ્યાસ, ડોક્ટર રાજીવ ચંદાની, ડોક્ટર કપિલ કમલેશ થારવાની, ડોક્ટર અનુરાધાબેન, ડોક્ટર પલકબેન તથા ડોક્ટર હનીબેન હાજર રહ્યા. તેમજ આ મેડિકલ કેમ્પમાં બીપી, પેટને લગતા તમામ રોગો, ડાયાબિટીસ, ગાયનેક, દાંતને લગતા તમામ રોગો તેમજ જનરલ તમામ પ્રકારના રોગોની સારવાર ફ્રીમાં કરી આપવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં જાહેર જનતાએ તથા પોલીસ પરિવારે કેમ્પનો લાભ લીધેલ છે. આ કામગીરી city traffic Gandhidham police inspector Shri VR Patel તથા police sub inspector Shri DG Prajapati તથા સિટી ટ્રાફિક શાખાના કર્મચારીઓ તથા ટ્રાફિક બ્રિગેડના જવાનો સાથે રહી કરેલ છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.
આજરોજ પૂર્વ કચ્છ જિલ્લા અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબની ઉપસ્થિતિમાં પૂર્વ કચ્છ ટ્રાફિક પોલીસ દ્વારા આયોજિત અને ગાંધીધામ જૈન સેવા સમિતિના સહયોગથી અહીં આદિપુર પોલીસ હેડક્વાર્ટર ખાતે મેડિકલ ચેકઅપની સુવિધા ઉપલબ્ધ કરાવી છે. તમામ પોલીસ પરિવાર અને પોલીસના મિત્રોના ફ્રી મેડિકલ ચેકઅપ થાય એના માટેનું સુંદર આયોજન થયું છે. આ મેડિકલ ચેકઅપમાં ડાયાબિટીસ, બીપી, નાની મોટી જે બીજી શરીરની તકલીફો છે, આંખ, કાન એને લગતી બાબતો છે, બહેનો માટે ગાયનેકને લગતી જે નાની મોટી તકલીફો કે જે છે એ સંબંધે સંપૂર્ણ ચેકઅપ થાય એવું સુંદર આયોજન કરેલું છે. આજના આયોજનનો લાભ અમારા પોલીસ પરિવારના ઘણા બધા મિત્રોને તેમજ આજુબાજુના રહીશોને પણ આ બાબતે જાણ કરેલી છે. એ લોકો પણ આ ફ્રી મેડિકલ સેવા કેમ્પનો લાભ લઈ શકે છે. આ સુંદર આયોજન બદલ હું મારી ટ્રાફિક પોલીસને અને સાથે જૈન સેવા સમિતિનો આભાર વ્યક્ત કરું છું. તમામને મીડિયાના માધ્યમથી જણાવું છું કે આજની આ ફ્રી મેડિકલ સેવાનો લાભ લે અને સ્વસ્થ રહે, મસ્ત રહે. Thank you.